હેલો, asopalav સાડી શોરૂમ પાલનપુરમાં આપનું સ્વાગત છે. આપણા માટે આજે સ્પેશિયલ પ્રિન્ટની અંદર ડિજિટલ કોન્સેપ્ટ અલગ અલગ કપડાની અંદર તમને બતાવવાના છે. તો એકદમ ન્યૂ ક્રિએશન અને લેટેસ્ટ પ્રિન્ટની અંદર તમને આજે જોવા મળવાની છે. અલગ અલગ પ્રિન્ટેડ ડિજિટલ, ઓનલી ફોર ડિજિટલનો જ આપણે વીડિયો બનાવ્યો છે સ્પેશિયલ આજ. તો બધી અલગ અલગ આજ તમને ડિઝાઇન બતાવીશું. કલર જુઓ, એકદમ મસ્ત કલર કોમ્બિનેશન રહેવાનું છે. ડિજિટલ પ્રિન્ટની અંદર અજરક સ્ટાઇલની ફ્લાવર્સની ડિઝાઇન આવશે, જે આપણે બતાવવાના છીએ. બધા સિંગલ સિંગલ ડિઝાઇનો રહેવાની છે અથવા એક કેટલોગ પીસ આવશે આ, જેની અંદર ચાર કલર અવેલેબલ છે. તમે નિહાળી શકો છો, એકદમ મસ્ત કપડું રહેવાનું છે. બોર્ડર છે એકદમ મસ્ત વિવિંગની અને કેટલોગની પીસ છે. કલર એકદમ પિસ્તા લાઇટ કલર છે, એકદમ ફ્લાવર્સની અંદર છે. આ બ્લાઉઝ રહેવાનું છે. તો તમને આના કલર્સ આપણે બતાવી દઈશું અને પછી તમને સિંગલ સિંગલ જે ડિજિટલ કોન્સેપ્ટ છે આપણા એ તમને બતાવશું. તમે છેક સુધી વીડિયો જોજો તો તમને આજે ખ્યાલ આવશે. આપણું બધું કલેક્શન અલગ અલગ નવા આવેલું છે, તમને બતાવીશું. કે જો તમે એકદમ મસ્ત સુપર અને એકદમ લેટેસ્ટ પીસ રહેવાનો છે. એનું કલર કોમ્બિનેશન જુઓ તમે, કલર કોમ્બિનેશન એકદમ મસ્ત છે. ફ્લાવર પ્રિન્ટ એકદમ રહેવાની છે ડિજિટલ ટાઈપની અને એકદમ મસ્ત સોબર અંદર ફોઇલ ટાઈપનું રબર પ્રિન્ટ કરેલું આવશે. આનું મટીરિયલ એકદમ મસ્ત રહેવાનું છે. બ્લાઉઝ અને એકદમ ચકાસ પીસ છે. આની અંદર કલર છે, કલર રેન્જ તમને બતાવીશું. જો એકદમ ફર્સ્ટ ક્લાસ વરિયાળી કલર, પિસ્તા કલર છે, આ સ્કાય કલર છે અને એક આ પિંક કલર. રેન્જ પણ તમને આની અંદર વિડીયોની અંદર એક એક સાડીની કહેતા જઈશું તો તમને ખ્યાલ આવે. આ એક હજાર અને પચાસની રેન્જ આવવાની છે. જો એકદમ સરસ પીસ છે, રેગ્યુલર માટે અથવા એકદમ સરસ ડિઝાઇન છે તમારે ફેન્સી. હવે તમને બધી બતાવવાના છીએ કોટન સિન્થેટિકની અંદર ઓનલી ફોર ડિજિટલ ફ્લાવર્સ ટાઈપની ડિઝાઇનો આવશે, જે રેન્જ ચાલુ થશે સાતસોથી હજાર સુધીની રેન્જ રહેવાની છે. કપડાની વાત કરીએ તો કાપડ જુઓ તમે, એકદમ મસ્ત રહેવાનું છે. ફ્લાવર્સ પ્રિન્ટ છે અને એકદમ મસ્ત બોર્ડર આપેલી છે જરીને અને પલ્લુ પણ બહુ ફાઇન છે. કલર પિસ્તા કલર છે. આની અંદર જેટલા પણ પીસો ડિઝાઇન ડિઝાઇનો અવેલેબલ થઈ ગઈ છે, બધી તમને એક એક કરીને બતાવશું. આ કાપડ કાપડ વાત કરીએ તો એકદમ મસ્ત આવશે, સિલ્ક ટાઈપનું ફેન્સી મટીરિયલ છે. આપણે તમને ખોલીને બતાવશું. એકદમ સુપર અને મસ્ત પેટર્ન છે, એકદમ ફ્લાવર્સની અંદર.
જોઈ શકો છો, એકદમ ફ્લાવર્સ પ્રિન્ટ છે. પેલું બ્લાઉઝ છે, જે આ મસ્ત એનું પલ્લુ રહેવાનો છે. ગ્રીન અને બ્લેકનું કોમ્બિનેશન છે. જેને પણ કસ્ટમરને ગમે તો આપણા વોટ્સએપ નંબર ઉપર તમે મોકલી શકો છો. ગ્રીન અને બ્લેક બહુ સરસ પીસ છે. આજે તમને એકથી એક અલગ જ પીસ બતાવવાના છીએ, તો છેલ્લે સુધી તમારે વિડીયો જોજો તો તમને બધી ડિઝાઇનનો ખ્યાલ આવે. જો આ પણ ફેબ્રિક એકદમ અલગ રહેવાનું છે. બધી જ ડિજિટલ ટાઈપની પ્રિન્ટો છે. એકદમ નવું ક્રિએશન છે. તમારા માટે એક એકદમ અલગ જ આજ વસ્તુ લઈને આવ્યા છીએ. જો એકદમ મસ્ત કલર કોમ્બિનેશન છે, જેનું એકદમ બોર્ડર પણ અલગ રહેવાની છે. બધે જે આપણે પીસ બતાવશું એમાં બોર્ડર કાપડ અલગ અલગ રહેવાનું છે. આ બ્લાઉઝ છે. આ પણ પીસ કલર કોઈ પણ કસ્ટમરને ગમે તો આપણા વોટ્સએપ નંબર ઉપર મૂકશો તો ઘેર બેઠા ફ્રીમાં તમને મળી જશે. કોઈ કુરિયર ચાર્જ આપણે ચૂકવવાનું રહેશે નહીં. પણ જેમ બને એમ વહેલા ઓર્ડર આપશો તો તમને મળશે. એક આ પ્રિન્ટ જુઓ, એકદમ મસ્ત જરી આવશે. એકદમ આની અંદરની પ્રિન્ટ છે, સોબર એકદમ ઝીણી પણ બહુ ફાઇન છે. લુક જો સાડીનો પહેરવાથી એકદમ મસ્ત લાગશે. એનું બ્લાઉઝ, આની રેન્જની વાત કરીએ તો રેન્જ છે નવસો ને પચાસ રૂપિયા માત્ર. એકદમ ફર્સ્ટ ક્લાસ પીસ છે. હું તમને એકદમ ઝીણી ડિઝાઇનની અંદર બતાવું છું, કેટલોગ પીસની અંદર. આ પણ બહુ ફાઇન પીસ છે. બોર્ડર એકદમ અલગ છે આની. કાપડ કાપડ એકદમ લચકાદાર છે, મુઠ્ઠીમાં આવી જાય એ ટાઈપનું કપડું રહેવાનું છે આનું. જો પલ્લુ પણ ફાઇન છે આનું. એક એક કરીને તમને બધી આ ડિઝાઇનો બતાવીશું, નવી જે આવી છે પેટર્નો. આ બ્લાઉઝ રહેવાનું છે. કલર કલર એકદમ બધા કરતા અલગ અલગ મસ્ત કલર રહેવાના છે. બધી ફ્લાવર્સ ટાઈપનો અત્યારે જે કોન્સેપ્ટો ચાલે છે એ કોન્સેપ્ટની અંદર સ્પેશિયલ તમને આજ વિડીયોમાં બધું બતાવવાના છે ડિઝાઇન. જો મહેંદી કલરની અંદર ની પેટર્ન જોઈ શકો છો, એકદમ મસ્ત રહેવાની છે. આ પલ્લુ છે, એની બોર્ડર છે મહેંદી કલરની, અંદર ફ્લાવર્સની મસ્ત ડિઝાઇન રહેવાની છે. જે સ્પેશિયલ ફ્લાવર્સ અને ડિજિટલમાં આપણે જે કસ્ટમરની પસંદગી છે તો એમના માટે આ ખાસ વિડીયો છે, જે બહુ સરસ રહેવાનો છે આજે. આ બોર્ડર લુક જો અત્યારે એકદમ મસ્ત બોર્ડર છે, અત્યારની મસ્ત લુક આપે એવી બોર્ડર છે. એકદમ સરસ ઝીણી પ્રિન્ટ છે, પણ બ્લાઉઝ રહેવાનું છે એકદમ સરસ ઝીણી ડિઝાઇનનું. આ પણ તમને ખોલાઈને બતાવી દઈશું અમે.
જોઈ શકો છો, એકદમ મસ્ત રહેવાની છે. પહેરવાથી લુક એકદમ સિન્થેટિક, વજન વગરની રહેવાની છે, તો બહુ ફાઇન રહેશે. જો, આ શિફોન ટાઈપનું મટીરિયલ રહેવાનું છે. આ પણ સારી પ્રિન્ટ છે. જુઓ, આ એકદમ ડિજિટલની અંદર અલગ જ કોમ્બિનેશનની અંદર છે. ગાજર ટાઈપનો કલર છે. લેરિયા સ્ટાઇલની એકદમ મસ્ત પેટર્ન રહેવાની છે આની. અને આનું બ્લાઉઝ બ્લાઉઝ પણ બહુ ફર્સ્ટ ક્લાસ આપેલું છે. તમે આખી સાડી જોઈ શકો છો. એક આ ડિઝાઇન અત્યારની એકદમ હિટવેટ ડિઝાઇન, હિટ ડિઝાઇન ચાલે છે અત્યારની મસ્ત. આ પણ તમને ખોલી અને બતાવશું. જે કસ્ટમરને ગમે તો ઝડપીમાં ઝડપી ઓર્ડર આપે તો એમને મળી રહેશે. આ પીસ તમને આખું ઓપન કરીને બતાવું છું. આ પીસ બહુ સરસ ચાલે છે અત્યારે. એની પ્રિન્ટ જો, પલ્લુની ડિઝાઇન એકદમ મસ્ત રહેવાની છે. રિયલ વર્ક ટાઈપની જે પાન છે એ ટાઈપની આની ડિઝાઇન છે. પલ્લુ પણ બહુ મસ્ત છે અને બ્લાઉઝ પણ બહુ ફાઇન રહેવાનું છે. આખો ઇંગ્લિશ કલર છે. ઇંગ્લિશ કલરની અંદર બહુ મસ્ત ડિઝાઇન છે. આમાં અલગ અલગ ડિઝાઇન તમને જોવા મળી રહેવાની છે. કાપડ એકદમ મસ્ત રહેવાનું છે. કાપડ એકદમ સોફ્ટ છે, સિલ્ક ટાઈપનું રહેવાનું છે. પછી આ કલર બહુ ફાઇન આવ્યો છે ડિજિટલની અંદર, વેટલેસ કલર કપડાની અંદર, પિંક કલર. આ વાત કરીએ તો આપણે નવસો પચાસની રેન્જ છે. એકદમ મસ્ત રહેવાનું છે કપડું. ફ્લાવર્સની ડિઝાઇન છે, એકદમ મસ્ત કલર, પિંક કલર છે. બ્લાઉઝ પણ આનું સરસ છે. અત્યારે જે વિવિંગ બોર્ડરની અંદર જે ચાલે છે એની અંદર તમને બતાવશું. કોટન ટાઈપનું ફેબ્રિક રહેશે. એની અંદર એકદમ મસ્ત ડિઝાઇન છે પાનની, પલ્લુ રહેવાનું છે. આ તમે બોર્ડરનો લુક જુઓ, એકદમ વિવિંગની મસ્ત બોર્ડર રહેવાની છે. આ બ્લાઉઝ છે એનું. આ જે બતાવ્યા છે બધા સિંગલ પીસ છે, કેટલોગ પીસ છે, એટલે એક એક જ પીસ તમને જોવા મળી રહેવાના છે જે બતાવીએ છીએ. આ સાડીનો લુક જોઈ શકો છો તમે. આ કોટન બેઝ ઉપર છે.
જો પલ્લુ એનો બોર્ડર પણ એકદમ સરસ રહેવાની છે, નાની બોર્ડર છે બંને બાજુ. પલ્લુ કલર જુઓ તમે, કલર એકદમ ઇંગ્લિશ કલર છે, સ્કાય રામા ટાઈપનો કલર છે અને એકદમ ઝીણો બ્લાઉઝ છે આનો. એકદમ લેટેસ્ટ ને મસ્ત ફેન્સી ડિઝાઇન છે. અને અમે તમને એક અલગ જ ડિઝાઇન બતાવવાની છે. એની બોર્ડરનો લુક જુઓ તમે, આખી એકદમ મસ્ત પ્રિન્ટ છે. પલ્લુ પણ બહુ સરસ રહેવાનો છે. કાપડ જુઓ, કાપડ એકદમ સોફ્ટ મુલાયમ મટીરિયલ. જો આની પ્રિન્ટ એકદમ મસ્ત રહેવાની છે, આખી રિયલ ટાઈપની આખી ડિઝાઇન છે એની. બોર્ડરનો લુક જુઓ તમે, એકદમ મસ્ત જરીનો બોર્ડર છે અને પલ્લુ પણ મસ્ત છે અને લટકણ આપેલા છે આખી ડિઝાઇનમાં સાડીની અંદર. અને એકદમ કલર કોમ્બિનેશન બહુ ફાઇન છે. કાપડ એકદમ મસ્ત મટીરિયલ રહેવાનું છે, તમને પસંદ આવે એવું. અને આ બ્લાઉઝ આખું કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ આપેલું છે. વન પીસ છે, ટોપ ડિઝાઇન છે. જેને વહેલા ગમે એનો ફોટો મોકલાઈ જો. આ પણ સરસ પીસ છે, એકદમ મસ્ત. એનો પલ્લા પલ્લુ બતાવી દઈશું તમને, મસ્ત પલ્લુ રહેવાનો છે. આખી નજીકથી તમને બતાવશું તો તમને ડિઝાઇનની વધારે આઈડિયા રહેશે. એનો બ્લાઉઝ પણ ફાઇન છે, આ બ્લાઉઝ રહેવાનો છે. તમને જે પણ ડિઝાઇન આજે નવી લોન્ચ થઈ ગઈ છે બધી ડિઝાઇનોનો એક એક કરી અને બધી ડિઝાઇનો બતાવશું ખોલીને. છેક સુધી તમને નવી નવી ડિઝાઇનો આજે જોવા મળી રહેવાની છે. આપણી શોપ ઉપર મુલાકાત રૂબરૂ કરીને પણ તમે આપણું કલેક્શન તમે જોઈ શકો છો. એકદમ મસ્ત છે. અત્યારે રક્ષાબંધનમાં આપવા માટે, બહેનને આપવા માટે લેવી હોય તો પણ બહુ મસ્ત રહેશે, સરસ. જોવો એનો પલ્લુ એકદમ સરસ રહેવાનો છે, કાપડ એકદમ મસ્ત રહેવાનું છે કપડું. આપણે જે ખોલ્યો છે પીસ જોયો હાલ ઓપન કરીને, અને આ ગાજર કલર છે, આ કલર કોમ્બિનેશન પણ બહુ મસ્ત રહેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ પર્પલ, લાઇટ પર્પલ અને બોર્ડર એકદમ અલગ જ રહેવાની છે આની. આ ડિજિટલ વેટલેસ, હેવી વેટલેસ કપડાની અંદર રહેવાની છે. આ બધી રેન્જ આપણે જે જોઈ રહ્યા છીએ એ સાતસોથી હજાર સુધીની રેન્જ છે. તમે જો એકદમ મસ્ત કોમ્બિનેશન છે, એની પ્રિન્ટ એકદમ લેટેસ્ટ રહેવાની છે. આજ સુધીમાં ના આવી ટાઈપની પ્રિન્ટો છે આ બધી, એકદમ મસ્ત કોમ્બિનેશનો છે. કલરની વાત કરીએ તો કલર બધા અલગ અલગ મસ્ત રહેવાના છે. પિસ્તા કલર છે, ગ્રે કલર છે. જો કોન્સેપ્ટ આ બધા નવા જ છે.
જો તમે, એકદમ મસ્ત રહેવાની છે. અત્યારે લેટેસ્ટ બહુ ચાલી રહ્યું છે. અત્યારે જે ટ્રેન્ડિંગ છે કલેક્શન પ્રિન્ટની અંદર, એ તમને બધું બતાવી રહ્યા છીએ. ડિજિટલની અંદર આ પણ બહુ ફાઇન પીસ છે. આજ આપણે વિડીયો સ્પેશિયલ એક જ ડિઝાઇન ઓનલી ફોર ડિજિટલનો જ બનાવેલો છે. જે ડિજિટલ પ્રિન્ટના શોખીન હોય તો એમના માટે આ મસ્ત વિડીયો છે. આ બધી સાડીઓ બહુ સરસ છે, ટોપ અને એકદમ અલગ જ પ્રિન્ટ છે. સ્કાય કલરની અંદર આ પણ પ્રિન્ટ બહુ સરસ રહેવાની છે. કપડું કપડું તો એકદમ સોફ્ટ રહેવાનું છે ને એકદમ મુઠ્ઠીમાં આવી જાય ટાઈપનું સોફ્ટ જ મટીરિયલ છે. જેમ બને એમ આપણે શોપને વિઝિટ કરો, આપણે મનગમતી કલેક્શન જોઈ શકો છો તમે. મહેંદી ગ્રીન અંદર ફ્લાવરની અંદર આપણે જે કલર ઓપન કરીને જોયો હતો એની અંદર આ બીજો કલર છે. મહેંદી અને આખું ઇંગ્લિશ કલર કોમ્બિનેશન રહેવાનું છે. ફેબ્રિક એકદમ મસ્ત લેટેસ્ટ ફેબ્રિક રહેવાનું છે. તો આપણે આજ સ્પેશિયલ બધી ડિજિટલની ક્રિએશન જોઈ લીધું છે. તો આ પર્પલ કલર એક જોઈ લ્યો, પર્પલ કલર એકદમ મસ્ત રહેવાનો છે. અને પલ્લુ આપણે જોઈએ ખોલીને તો પલ્લુ એકદમ ફાઇન છે. ઝીણી ડિઝાઇનની અંદર અજરક ટાઈપની ડિઝાઇનનો એકદમ પલ્લુ છે અને બધી પ્રિન્ટો એકદમ લેટેસ્ટ.